મારુતિ નંદન પ્રાકૃતિક ફાર્મ, ગામ બીલા. મિત્રો, આપ જોઈ શકો છો, આ ગાયોનું ગૌમૂત્ર આ રીતનું ડ્રમમાં કલેક્ટ કરીએ છીએ મિત્રો. ત્રિવેણી ગૌશાળા. આ રીતનું ગૌમૂત્ર આ નાળીમાં વી આવે અને ડાયરેક્ટ ડ્રમમાં કલેક્ટ થાય છે. આ ગૌમૂત્ર આ રીતનું કલેક્ટ થાય છે. અમારે ભાઈ શ્રી ભરે છે. ભાઈ, આને હેમાં ઉપયોગ કરવાનો?
આ જીવામૃતભાઈ.
જીવામૃતમાં. આ રીતનું ગાળીને ભરી લેવાનું.
આ કોઈ કચરું હોય, બધું સાફ થઈ જાય ને, હાવ જીવાત હોય નીકળી જાય.
હા હા પછી ડ્રમમાં કેટલું કેટલું નાખવાનું?
એ તો આપણે તો ટ્યુબ છે ઓલી.
ઠીક, આ ટ્યુબમાં, અનએરોબિક ટ્યુબમાં નાખો છો.
ટ્યુબ, હા.
હા હા આ ગૌમૂત્ર નાખવાનું, પછી બીજું શું શું નાખવાનું એમાં?
ગાયનું સાણ, પછી ગોળ, ભાત,
હા હા
પછી બેક્ટેરિયા ના આવે એ.
હમ હમ
એટલે આ ગાળવા સાળવા ન રહે, સીધું લિક્વિડ જ નીકળે.
અને આ અત્યારે તમે જે લિક્વિડ નાખો છો અને બીજું બધું કન્ટેન્ટ નાખો ને છેલ્લે જ્યારે નીકળે 45 દિવસે ત્યારથી ત્યારે પ્રવાહી કેવું નીકળે?
એકદમ આની જેવું જ.
આની જેવું જ આંસુ નીકળે. પછી એને ગાળવાની જરૂર પડે કે?
નહીં, કાંઈ નહીં. તમે ડ્રીપમાં ચડાવી દો, પંપમાં નાખો.
હં હં.
હાલો, એ તમને ટ્યુબે બતાવો.
તો મિત્રો, આપણે અનએરોબિક ટ્યુબ જોવું છે, એડવાન્સ જીવામૃત કહેવાય. 3000 લીટરની આ ટ્યુબ છે મિત્રો. આ જે ડ્રમમાં 200 લીટરનું આપણે જે વારંવાર બનાવવું પડે છે દર 15 દિવસે પાવા માટે, તો આ ટ્યુબની માલપા પહેલાં બધું કન્ટેન્ટ ભાઈએ કીધું એમ બધું ભરીને અને માલપા જમા રહેવા દેવાનું. 45 દિવસે આમાં બધું કમ્પ્લેટ પ્રવાહી થઈને નીકળી જાય. અહીંથી ગેસ નીકળે. આપણે જોઈશું, આપણે આ ગૌમૂત્ર નાખે છે ભાઈ.
બરોબર, હવે કરીએ વાલ શરૂઆત. લ્યો.
હવે બધું ટ્યુબમાં વ્યૂ જાહે.
હા.
હવે આ ટ્યુબ આમ તો ભરાઈ નથી ગઈ?
ને આ ગેસ ભેગો થયો.
હા હા પછી અહીંથી ગેસ કાઢી નાખવાનો.
નીકળી જાય.
હા હા આપણે ખોલીએ વાલ મિત્રો.
સમજ્યા? મારો.